તો દાહોદ લોકસભા બેઠકમાં બિહારવાળી થઈ છે. પરથમપુર ગામમાં થયું બૂથ કેપ્ચરિંગનો આક્ષેપ. મહિસાગરના સંતરામપુરના પરથમપુર બૂથ કેપ્ચરિંગનો આક્ષેપ થઈ રહ્યો છે. મહિસાગરના સંતરામપુરના પરથમપુર ગામમાં બૂથ કેપ્ચરિંગ થયું. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આખી ઘટનાનો વીડિયો સામે આવ્યો છે. ભાજપના ઉમેદવાર માટે બોગસ વોટિંગ પણ કર્યું. વિજય ભાભોરે બૂથના અધિકારી કર્મચારીઓને ગાળો પણ ભાંડી. EVM પોતાની સાથે લઈ જવાની વાત કરી. વિજય ભાભોરે વીડિયો સોશિયલ મીડિયા પર મૂક્યો હતો, જે ડિલીટ કર્યો છે. કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારીએ તપાસ શરૂ કરી છે. સીધા જઈશું, રવિ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રવિ, પરથમપુર ગામનો જે કિસ્સો સામે આવ્યો છે, જે વીડિયો સામે આવ્યો છે, બૂથ કેપ્ચરિંગનો આક્ષેપ થઈ રહ્યો છે, શું કાર્યવાહી હાલ થઈ રહી છે આ વીડિયો સામે આવ્યા બાદ?
બિલકુલ દીક્ષિતા, વાત કરવામાં આવે તો બૂથ કેપ્ચરિંગની જે ઘટનાઓ છે તે મોટાભાગે યુપી કે બિહારના જે આંતરિયાળ ગામો છે ત્યાંથી સામે આવતી હોય છે, પરંતુ હવે તો ગુજરાતમાં બિહારવાળી થઈ છે અને આ ઘટના જે બની છે તે મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના પરથમપુર ગામના 220 નંબરના બૂથમાં બની છે કે જ્યાં ગઈકાલે દાહોદ લોકસભા બેઠક માટે વોટિંગ થઈ રહ્યું હતું. ત્યાં વોટિંગ પૂર્ણ થવાના 5થી 10 મિનિટ બાકી હતા તે દરમિયાન તે જ ગામમાં રહેતા ભાજપ નેતાના પુત્ર વિજય ભાભોર બૂથ પર આવી પહોંચ્યા અને આવીને તેમણે પોતાના જ જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે તેના પર લાઈવ કર્યું અને લાઈવ કરીને જે EVM machine છે તે EVM મશીનમાં ભાજપ ઉમેદવાર તરફી બોગસ વોટિંગ કર્યું છે. તે વિડીયોમાં EVM જે મશીન છે તેનાથી રમતો પણ દેખાઈ રહ્યો છે. સાથે જ તે એવું પણ કહી રહ્યો છે કે EVM અને વીવીપેટ મશીન તેના બાપની જાગીર છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ચૂંટણી પંચ કે પછી જે પોલીસ અધિકારી કે કાયદાનો આ ભાજપના નેતાના પુત્રને ડર ન હોય તે પ્રકારને અત્યારે અહીંયા આખો આ વીડિયો પરથી સ્પષ્ટ થઈ રહ્યું છે. તેમાં તે ચૂંટણીના જે અધિકારી છે પોલિંગના, તે અધિકારી કર્મચારીઓને ગાળો પણ ભાંડે છે, અધિકારી તેમને રોકવાની વાત પણ કરે છે, છતાં પણ જાણે આ નેતાનો ડર એટલો બધો હશે કે અધિકારીએ તેને રોકવાની પણ હિંમત ન કરી. માત્ર તે પોતાના તેને રોકવા માટે મોઢેથી બોલે છે, પરંતુ તેની પાસે જઈને તેને રોકતા પણ નથી. એટલે સવાલ એ જ થઈ રહ્યો છે કે ગુજરાતના દાહોદ લોકસભા બેઠક પર સંતરામપુર તાલુકાના પરથમપુર ગામમાં આ જ્યારે ઘટના બનવા પામી છે અને વીડિયો સોશિયલ મીડિયા પર જ્યારે વાયરલ થયો ત્યાર પછી વિજય ભાભોરે તેના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી આખો આ જે લાઈવ જે કર્યું હતું તે વિડીયોને ડિલીટ કરી દીધો. પરંતુ જે કોંગ્રેસના ઉમેદવાર છે દાહોદના તેને કલેક્ટરને સમગ્ર મામલામાં જાણકારી આપી છે, કલેક્ટરને લેખિત ફરિયાદ પણ આપશે અને સમગ્ર મામલામાં જે દાહોદ કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી છે દાહોદના, તેઓએ તપાસ પણ શરૂ કરી દીધી છે. પરંતુ સવાલ એ જ થઈ રહ્યો છે દીક્ષિતા કે આ કઈ રીતના બૂથ કેપ્ચરિંગ કરી શકે, કારણ કે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સારી છે.
રવિ, આ તો રિસલની ગુંડાગીરી કહેવાય.
બિલકુલ દીક્ષિતા, આ ગુંડાગીર્દી જ છે, કારણ કે આજે વિજય ભાભોર છે તે વિડીયોમાં જે પ્રકારે બોલી રહ્યો છે તેના પરથી એવું પણ આશંકા થઈ રહી છે કે શું તેને કોઈ નશો કર્યો છે, કારણ કે જે રીતના તે ભાષાનો પ્રયોગ કરી રહ્યો છે અને બૂથમાં ઘણા બધા લોકો ઉપસ્થિત છે, માત્ર આ એકલ દોકલ લોકો નથી, પરંતુ 10થી વધારે લોકો બૂથની અંદર ઉપસ્થિત છે અને બૂથમાં હાજર રહ્યા સાથે વિજય ભાભોર બિંદાસ રીતે ભાજપના ઉમેદવારને મત આપી રહ્યો છે અને એ વિડીયોમાં બોલી પણ રહ્યો છે અને એવું પણ કહી રહ્યો છે કે EVM machine અને વીવીપેટ મશીન તેના બાપનું છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જાણે ચૂંટણી પંચના અધિકારીઓ હોય કે પોલીસ તંત્રનો હોય કે કાયદાનો હોય, જાણે આ વિજય ભાભોરને ડર જ ના હોય તે પ્રકારનો વિડીયોમાં આખી ચિત્ર ઉપસી રહ્યું છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો જે પ્રકારનો વીડિયો સામે આવ્યો છે ને હવે જોવાનું એ રહેશે કે આ વિડીયોને લઈને શું કાર્યવાહી આ વિજય ભાભોર વિરુદ્ધ થશે. તો જે રીતનો વીડિયો સામે આવ્યો છે, આપ જુઓ, રિસલની ગુંડાગીરી આ વિજય ભાભોર કરી રહ્યો છે. ત્યાં અધિકારીઓ છે અને પોલીસ પણ ત્યાં એટલા માટે જ મૂકવામાં આવી હોય છે કે આ પ્રકારની ઘટનાઓ છે કે સામે ન આવે અને ઘટનાઓ સામે ન આવે અને જે કાયદો અને વ્યવસ્થા છે તે જળવાઈ રહે તે માટે હોય છે.